ગેની બેન પણ આવી જશે, તો એમની જોડે બધા ફોટા પડાવેલા હતા, બધા ફોટા પણ પડાવી લે.
કે મસ્ત દેખાય ને.
કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા એટલે બધા મજામાં હશો. તો હવે લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ છે અને ફર્સ્ટ વ્લોગ અને લગ્નનો વ્લોગ આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. વ્લોગને તમે પૂરેપૂરો જોજો, કેમ કે અમારે ખાસ મિત્ર મૌલિકભાઈ અને અમારે કાકા હારાના છોકરા એટલે કે દિયોરે પણ થાય છે અને ખાસ મિત્ર પણ છે, તો એમના લગ્ન છે. તો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગમાં બહુ મજા આવશે. તો હવે આપણે જઈએ લગ્નમાં. તો હવે આપણે હે ને ફાઇનલી નીકળી જશે હેડ તો જ આપણે લાડવા ખાવા, કેમ કે કુટુંબમાં હે અને નજીક છે એટલે આપણે ચાલતા જ નીકળી જશે. અને યશ જો દાયરો મસ્ત તૈયાર થઈને. યશ બોલ,
કેમ છો મારા મિત્રો? આપણે લાડુ ખાવા જાણા છે. અહીંયા પૈસા હું તો 10 રૂપિયા લીધું. મારા મમ્મી મોઢો ગલાવીને ફોન એકી નાખવા આવ્યો.
એવું છે? અને કેટલા લાડવા ખાશો?
બધાય ખાઈ લઈશ.
એવું?
નકે બે ખાઈ લઈશ.
અને આસ્તે આસ્તે ચમ બોલો છો?
આસ્તે આસ્તે અવાજ બેહી ગયો. એ મમ્મા, ઉઠ ગાડી.
એટલે હું એ ગાડીઓ આવેલી છે હું એ. તો ચલો હવે આપણે નીકળીએ લાડવા ખાવા.
ધોળી અને કાળી, ધોળી કાળી.
એવું. તો ફાઇનલી મિત્રો આપણે લગ્નની અંદર પહોંચી ગયા હતા અને જમણવાર કર્યો અને ઘણા બધા મિત્રો આયા, એમની બધાની મુલાકાત કરી. અને આ જો મામેરામાં આવ્યા છે, આ બધે અમારી ફ્રેન્ડો છે અને બધી અમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરે છે, તો તમે પણ બધા ફટાફટ ફોલો કરી લાશો. અને કેમ છો? અને તમને અમારા વ્લોગ ગમે છે? એવું છે? બીજું કઈ કેવું હોય તો કહીજો વ્લોગમાં. કશું નથી કેવું. જો આપણે હોલ છે અને મામેરું આવ્યું છે, તે બધા મામેરું વધારવા કે ના. ગેની બેન પણ આવી જશે, તો એમની જોડે બધા ફોટા પડાવેલા હતા, બધા ફોટા પણ પડાવી લે. હા, બધા આવી જાય. ભલે તાર બેન બેન ને પકડી પકડીને ફોટા પડાવેલા છે બધા. આવો આવી જાઓ. રેલમાં હાથ નો કરો થોડોક.
મિત્રો, આ બધા અમારે ફ્રેન્ડ સર્કલ ના માણસો છે, ઘણે દાડે ભેગા થઈ ગયા છે અને આ માસી છે. બધા ઘણા દાડે ભેગા થયા છે લગ્નમાં. અને આ ભાઈને ઓલા લગ્નમાં જોયા હશે કદાચ સમીર, પણ એ બ્લોગ નતો બનાવ્યો ને તારો? હા, તો બ્લોગ. અને ઘણા બધા મહેમાન આવ્યા છે, હું તો અમુકને ઓળખતી નહીં, પણ હેડો હવે આપણે પહોલી ભરાવા જવાનું છે, ભરાઈ રે એટલે. અમારે શકુમાં પહોલી ભરાવેરા છે, અમારે શકુમાં પહોલી ભરાવેરા છે.
મસ્ત દેખાય.
બે હરખું 1,51,000 નું બે મામેરા. હા, તો ફાઇનલી મિત્રો, આપણે લગ્નમાંથી ઘરે આવી જશે અને હવે આપણે કપડાં ચેન્જ કરવાના છે અને કપડાં ચેન્જ કરી અને કપડાં હલેકવાના છે, કેમ કે અઠવાડિયાથી આપણે ઘરની અંદર કપડાં પડ્યા છે, હલકવાનો ટાઈમ મળ્યો નતો ને તિજોરી રમણ ભમણ થઈ ગઈ છે. તો તમને બતાવું, આ તો ખુરશી ભરીને પડ્યા છે, આ ઢગલો ભય પડ્યો છે, આ જો આ બધા કપડાં બધા હલેકવાના છે. તો અવનવા વ્લોગ સાથે મળતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે સબસ્ક્રાઈબરોની થોડી વધારે જરૂર છે. તો પ્લીઝ પેલો સબસ્ક્રાઈબ બટન ફટાફટ દબાઈ નાખો. જય માતાજી.